પૂર્ણિયા ખાતે આયોજિત રેલીમાં મુખ્યમંત્રી નીતિશ કુમારે જનતાને પીએમ મોદીનો આભાર માનવા કર્યો આદેશ. બિહારના પૂર્ણિયા ખાતે આયોજિત એક જાહેર સભા દરમિયાન મુખ્યમંત્રી નીતિશ કુમારે મંચ પરથી જનતાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સન્માનમાં ઊભા થઈને આભાર વ્યક્ત કરવાનો આદેશ આપ્યો હતો. પ્રધાનમંત્રી મોદીના પૂર્ણિયા પ્રવાસ નિમિત્તે યોજાયેલી આ રેલીમાં નીતિશ કુમારે તેમના સંબોધન દરમિયાન રાજ્યમાં થયેલા વિકાસ કાર્યોને શ્રેય કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રીને આપ્યો હતો. પોતાના વક્તવ્યમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે બિહારના વિકાસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સતત પ્રયત્નશીલ રહ્યા છે અને તેમના સહયોગથી જ રાજ્યના પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે. તેમણે ઉપસ્થિત જનમેદનીને સંબોધીને કહ્યું, બિહારના વિકાસ કાર્યો માટે આપ સૌ ઊભા થઈ પ્રધાનમંત્રી મોદીનો આભાર માનો. તેમના આહવાન બાદ સભામાં હાજર લોકોએ ઊભા થઈ તાળીઓના ગડગડાટ સાથે પ્રધાનમંત્રીનું અભિવાદન કર્યું હતું. આ ઘટનાક્રમ આગામી વર્ષ બે હજાર પચીસમાં યોજાનારી બિહાર વિધાનસભાની ચૂંટણીઓના સંદર્ભમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. રાષ્ટ્રીય જનતાંત્રિક ગઠબંધન એનડીએ એકજૂથ થઈ ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યું છે, ત્યારે આ રેલીને શક્તિ પ્રદર્શન તરીકે પણ જોવામાં આવી રહી છે. નીતિશ કુમાર અને નરેન્દ્ર મોદીનો મંચ પરનો તાલમેલ એ વાતનો સંકેત આપે છે કે રાજ્ય અને કેન્દ્ર સરકાર મળી વિકાસના એજન્ડાને આગળ વધારવા પ્રતિબદ્ધ છે.
तब जरा सा एक बात हम कहेंगे कि इन्होंने जितना काम करवाया है बिहार के लिए, तो जरा खड़ा होकर के एक बार प्रणाम करिए, खड़ा होकर प्रणाम करिए, तो ये बहुत बड़ी बात है। इसलिए आप कहाँ बैठी हुई हो तुम लोग, है खड़ा हो, वहां बैठे हुए खड़ा हो, खड़ा होके बोलो सब जगह। तो सब जगह से आप लोगों ने उनका स्वागत किया। एक एक बात जाना है, इसलिए मैं आप सबको मैं बधाई देता हूं, बहुत बहुत धन्यवाद। राज्य सरकार तो कर ही रही है, अब इनका जो सहयोग मिल रहा है, इसलिए बिहार बहुत आगे बढ़ जाएगा, एक नया राज्य बनेगा। इन्हीं शब्दों के साथ आप सबको बहुत बहुत धन्यवाद।